વેરાવળમાં કોંગી નગર સેવક અલ્તાફભાઈ ચૌહાણ દ્વારા નગરપાલિકામાં કરવામાં આવ્યો અનોખો વિરોધ. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ શહેર મુખ્ય મથક છે અને વેરાવળ અને પ્રભાસ પાટણ બંને જોડિયા શહેર છે, પણ છેલ્લા થોડા સમયથી જાણે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા કેટલાક વિસ્તારોમાં ઓરમાયું વર્તન કરી રહી હોય તેવી લોકચર્ચાઓએ તૂલ પકડ્યું છે અને ક્યાંક ને ક્યાંક આવા કિસ્સાઓ પ્રકાશમાં પણ આવ્યા છે. હાલ વેરાવળ શહેરમાં બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જેને લઈ મુખ્ય માર્ગને ડાયવર્ટ કરવામાં આવ્યો હતો, પણ હાલ આ માર્ગ પર પણ વરસાદી પાણી ભરાતા લોકોને અવરજવર માટે મુશ્કેલી જ નહીં પરંતુ અતિ તકલીફ પડી રહી છે, જેને લઈને અવારનવાર ચોમાસા પહેલા આ ડાયવર્ટ માર્ગને બદલે બીજો માર્ગ આપવા રજૂઆત કરવામાં આવી છે. સાથોસાથ અખબારોમાં પણ અહેવાલો પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે, છતાં નગરપાલિકા અને વહીવટી તંત્રને પ્રજાને પડતી તકલીફોની કોઈ પરવા ન હોય તેમ આંખ આડા કાન કરી રહી છે. પણ આજ રોજ વાહન ચાલકોને અવરજવરમાં પડતી તકલીફોને ધ્યાનમાં લઈ કોંગી નગર સેવક અલ્તાફભાઈ ચૌહાણ દ્વારા નગરપાલિકાના પ્રમુખના ચેમ્બરમાં જઈ જમીન પર બેસી લોકોને પડતી તકલીફો વિશે રજૂઆત કરી અનોખો વિરોધ કર્યો હતો. આ વિરોધ અને પ્રજાને પડતી હાલાકીને લઈ નગરપાલિકાના સંચાલકો શું સાચા અર્થમાં જાગશે અને આ માર્ગનો કોઈ અણી ઉકેલ લાવશે કે આ વિરોધથી પણ પાલિકા તંત્રને કોઈ ફેર નહીં પડે તેવી ભારે ચર્ચાઓ લોકમુખે સાંભળવા મળી રહી છે. Reporter Javed Chauhan, City Gold News, Gir Somnath.
અરે, કેટલી જગ્યાએ ગાડીઓને.
ભાઈ, પોણા ત્રણ વાગ્યા છે, અહીંયા છું. પછી એમ પ્રજા એમ કહે નહીં કે ભાઈ હાજી સાહેબ ત્યાં ખાલી બેસીને વિડીયો ઉતારીને વયા ગયા. આ જોઈ લેજો ભાઈ, અહીંયા જ બેસો છું. જ્યાં સુધી આપણો રસ્તાનો કંઈ બી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અહીંયા જ બેસો છું પ્રમુખ સાહેબની ઓફિસમાં. જોઈ લેજો ભાઈ, પછી કહેતા નહીં કે હાજી સાહેબ તો ઉઠીને ભાગી ગયા છે. આ લાઈવમાં હમણાં જ છે, આ જોઈ લેજો, બધી છે અહીંયા પ્રમુખ સાહેબને બધી હાજર જ છે, જોતા જાજો ભાઈ. હો, નીચે જ બેસેલો છું જમીન ઉપર, કારણ કે જમીનથી જોડાયેલા છીએ અમે બધી. હમણાં પટેલ બી આપણા આવીને જમીન ઉપર જ બેસશે ભાઈ. જો પટેલ બી બહુ મહેનત કરે છે આ પ્રજા માટે કરીને. આવા પટેલ આપણને બાર બાર નહીં મળે ભાઈ, એટલે પટેલનું બી ધ્યાન રાખજો ભાઈ. આવો અહીંયા વેરાવળ નગરપાલિકા અંદર આવો, પ્રજા આવો ભાઈ બધાય.